ધારીના લોકોને જેનો ડર હતો એ ઘટના સામે આવી ગઈ. હવે તો શરમ કરો તંત્રવાહકો. આખલાઓનો આતંક ચરમસીમાએ, જવાબદાર તંત્ર ચૂપ. ગઈકાલે આખલાએ બાઇક ચાલકને હડફેટે લેતા બાઇક ચાલક ગંભીર ઈજાગ્રસ્ત. બાઇક ચાલકને પ્રથમ Dhari અને ત્યારબાદ વધુ સારવાર માટે અમરેલી હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલ છે. આખલાઓની લડાઈના દ્રશ્ય રોજિંદા બની ગયા છે અને આખા શહેરને બાનમાં લીધું છે, ત્યારે તંત્ર કાર્યવાહી કરશે કે કેમ?
ના, પટ્ટી મારજો ને તો પટ્ટી મારી નાખજો.
આ પાટો બાંધવો પડે ભાઈ, કેમ કે જો લાગ્યું છે,
આટો બંધાવો ભાઈ, કેમ કે એને પટ્ટીમાં એને રહેશે નહીં, વાળ હોય ને.
લાગ્યું.
હું ડૉક્ટર તુષાર પટેલ, વા- વાત્સલ્ય હોસ્પિટલમાં Dhari કામ કરું છું. ખાલી ગાડી ઊભી હતી અને માથે ખા બસ સ્ટેન્ડે આખલા બાંધતા બાંધતા સીધા માથે જ ચડી ગયા અને મારી ગાડી બાડી ભાંગી નાખીને આવી રીતે વાગ્યું છે.
બીજી કાંઈ નુકસાની?
મારી ગાડી ભાંગી છે અને આ બસ બધું આ મોબાઈલ ભાંગી ગયો છે અને બાકી આ બધું થયું છે, જે આ વાગ્યું છે એ.
મોબાઈલ ને ઢોર કેટલા હતા?
હે,
આખલાઓ ઢોર ને હતા?
ત્યાં બહુ બધા આખલા ને એવું આખલા ને એવું સીધું આવીને માથે ચડી ગયું. ખબર જ નહોતી કે આખલા બાંધે, સીધા આવીને માથે ચડી ગયું.
હનીફ સિરાજભાઈ બુખારી, Dhari તાલુકા જૂના બસ સ્ટેન્ડ પાસે આખલાઓ બાંધતા અકસ્માત થતા એક ભાઈના ટુ વ્હીલર પર ગાડી ખૂટિયા ચડી જતા સરકારી દવાખાને યુવાનો અમે પહોંચાડી શક્યા છીએ અને અત્યારે થોડુંક પરિસ્થિતિ નબળી છે એની, એટલે જાણ કરીને એના મા બાપને જાણ કરો.